વાઈબ્રન્ટ સિરામિક્સ એક્સપો એન્ડ સમિટનું અમદાવાદમાં આયોજન. ગુજરાતની સંસ્કૃતિ અને સિરામિક્સ એક જ સાથે જોવા મળશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી ઉદ્ઘાટનની સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મીનના સ્ટેચ્યુનું અનાવરણ કરશે. વાઈબ્રન્ટ સિરામિક એક્સપો એન્ડ સમિટ બે હજાર સોળ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પહેલ સોળથી અઢાર ડિસેમ્બર બે હજાર સોળ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે યોજાશે. આ ઇવેન્ટનું આયોજન મોરબી સિરામિક એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું વિશાળ મીનનું સ્ટેચ્યુ આ ઇવેન્ટમાં મૂકવામાં આવશે, જેનું અનાવરણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીના હસ્તે કરવામાં આવશે. આ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ ઇવેન્ટમાં સેમિનાર દરેક વ્યક્તિ માટે મફત પ્રવેશ રાખવામાં આવ્યું છે, જેની પૂરતી માહિતી સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ ઉદ્યોગ પ્રદર્શન ભારત અને અન્ય દેશોના બિલ્ડરો માટે અનન્ય પ્લેટફોર્મ તરીકે સેવા આપશે. સિરામિક્સ અને સેનિટરી વેર ક્ષેત્રમાં બિઝનેસ અને નેટવર્કિંગની તકો ઉદ્ભવશે. આ સિરામિક્સ ટાઇલ્સ અને સેનિટરી વેર પ્રદર્શન ચિનાઈ માટી દિવાલ tiles, floor tiles, vitrified tiles, sanitary ware અને ભારતના ટોચના બસોથી વધુ ઉત્પાદકોના બાથરૂમ ફિટિંગ્સ પ્રદર્શિત કરવામાં આવશે. નિલેશ સુતાર સાથે સંજીવ રાજપૂત, GNA, Ahmedabad.
KG Kundariya, President, Vitrified Tiles Division, Morbi Ceramic Association. આપ સૌ વિદિત હશો કે અમે સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ સિરેમિક સમિટ અને શો ટુ થાઉઝન્ડ સિક્સટીનનું આયોજન કરી રહ્યા છીએ. ખાસ કરીને તો આ સિરેમિક ટાઇલ્સ માટેનું સ્પેસિફિક એક્ઝિબિશન છે, સિંગલ પ્રોડક્ટ માટેનું એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનની અંદર મોરબીની બસો ને વીસ કંપનીઓ ભાગ લઈ રહી છે. આમ તો બસો વીસ સ્ટોલ છે, પણ કંપનીઓ ગણી તો કદાચ એ પાંચસો જેવી થતી હોય, કારણ કે એક ગ્રુપની અંદર એકથી વધુ કંપની હોય છે. તો અહીંયા એક જ દિવસની અંદર આખા મોરબીની દરેક પ્રકારની દરેક ટાઇલ્સ અને દરેક ડિઝાઇન જોવા મળશે. જબરદસ્ત ડિઝાઇનિંગ છે, ઇનોવેશન છે, લેટેસ્ટ ટેકનોલોજી બનાવેલી ટાઇલ્સ છે. અને આ એક્ઝિબિશનની અંદર અત્યાર સુધીમાં પ્રી રજિસ્ટર થયેલા બસો પચાસ ફોરેન ડેલિગેટો પણ આવી રહ્યા છે અને તેની સાથે અગિયાર એમઓયુ પણ કરી રહ્યા છે. પ્રી રજિસ્ટર થયાના થયા વગરના રેન્ડમ ફોરેન બાયરો લગભગ સો જેવા આવવાની શક્યતા છે અને પૂરા ઇન્ડિયામાંથી, ભારતમાંથી પણ લગભગ બારથી પંદર હજાર જે અમારા ડીલર ડિસ્ટ્રીબ્યુટર છે એ પણ વિઝિટ કરશે. તો આ એક મોરબી સિરેમિક એસોસિએશનનું એક્ઝિબિશન છે, મોરબી સિરેમિક ટાઇલ્સ માટેનું એક્ઝિબિશન છે. મોરબી સિરેમિક ટાઇલ્સને ગ્લોબલ પ્લેટફોર્મ ઉપર અને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર વધુમાં વધુ એક્સપોર્ટ થઈ કરી શકે એવા ઉદ્દેશથી અમે આયોજન કરેલું છે. જય.
કુંડરિયાભાઈ કુંડરિયાભાઈ અને પહેલા આવું એક્ઝિબિશન કોઈ મોટા પાયે કરે- કરવામાં આવ્યું ખરું?
ના, બિલકુલ નહીં.
આવું કદાચ કોઈ એસોસિએશન ઓર્ગેનાઇઝર હોય એવું તમને નહીં જોવા મળે. આમાં એક કો ઓર્ગેનાઇઝર તરીકે મોરબી સિરેમિક એસોસિએશન છે. અમારી અપેક્ષા કરતાં બહુ વિશાળ છે. અમે તો છ ડોમ નક્કી કર્યા હતા, સોળ ડોમ કરવા પડ્યા. તો આ જ વસ્તુ બતાવે કે બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે અમને. જે વિઝિટર છે ડોમેસ્ટિક અને ફોરેનના, ત્યાં પણ પુષ્કળ રિસ્પોન્સ મળ્યો છે.
ચલો, બીજું કઈ કઈ વિશેષતાઓ આ એક્સપોની રહેશે ટૂંકાણ?
આની સાથે એક નોલેજ સમિટ પણ છે. નોલેજ સમિટ બહુ મહત્ત્વની છે, એમાં ખાસ કરીને અમારા માટે, કારણ કે આ નોલેજ સમિટની અંદર જે ફેકલ્ટીઓ આવશે એ પોતાની પોતાની જિંદગીનો ચાલીસ વર્ષ, પચાસ વર્ષના અનુભવનો નિચોડ આપશે, જે સતત બે દિવસ સુધી ચાલશે. ઘણી વખત આવું નોલેજ નોલેજ આપણે કલેક્ટ કરવા જવું હોય તો વિદેશની ટૂર કરીએ તો ઘણા બધા ખર્ચા પછી ન મળે, એવું નોલેજ મળશે. અહીંયા અમે ખાસ કરીને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું મીણનું પૂતળું પણ રાખવાના છે. અહીંયા સેલ્ફી ઝોન પણ છે અને સેલ્ફી ઝોનની અંદર તમે મોદી સાહેબ સાથેનો ફોટો છે એવો ફોટો પણ બનાવી શકશો. એમાં અમે સો રૂપિયા ફી રાખી છે બોક્સમાં નાખવાની ડોનેશન. એ ફી ફી અમે આપણે સીએમ સાહેબના જે કન્યા કેળવણી ફંડ છે એમાં આપવાના છે.
એક્ઝિબિશન એક સિરામિકને લગતું ડેડિકેટેડ ભારતનું આ સૌપ્રથમ એક્ઝિબિશન છે કે જે સિરામિક પ્રોડક્ટને વર્લ્ડ વાઇડ હાઇલાઇટ કરવા જઈ રહ્યું છે. આ એક્ઝિબિશનની અંદર બાવીસથી વધુ દેશોમાં બાયરો અહીંયા આવવાના છે, ત્યારે મોરબીથી અને આખા ગુજરાતભરમાંથી આશરે દોઢસોથી બસો ફેક્ટરી આ એક્ઝિબિશનની અંદર પાર્ટિસિપેટ થઈ રહી છે અને લગભગ કહી શકાય કે ભારતની જે ટોટલ પ્રોડક્શન થાય છે તેના નેવું ટકા ઉદ્યોગકારો આ એક્ઝિબિશનની અંદર હાજર છે. ત્યારે આ ઉદ્યોગની અંદર જે નવી પ્રોડક્ટો જે આ એક્ઝિબિશનમાં જે ડેવલપ થઈ છે તે દેખાડવાના છે, તે ખરેખર નવી અને નવી ડિઝાઇનો સાથે થશે.
કોના વડે ઉદ્ઘાટન થવાનું છે અને બીજી કઈ
ઉદ્ઘાટન આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ કરવાના છે. અને આ એક્ઝિબિશનની એક વિશેષતા છે, આપણે એક નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્ટેચ્યુ પણ રાખેલ છે અને તે સેલ્ફી ઝોન પણ અમે તેમાં રાખવાના છીએ.
અન્ય વિદેશી કંપનીઓને બોલાવવામાં, વિદેશી દેશોને બોલાવવામાં આવી છે, કઈ વસ્તુ પર ખાસ આ એક્ઝિબિશનમાં ભાર મુકાશે?
આશરે બાવીસથી વધુ દેશોમાંથી બાયરો આવવાના છે અને આ એક્ઝિબિશનની અંદર જે વિદેશમાંથી જે કંપનીઓ આવે છે, એસોસિએશનો આવે છે, અલગ અલગ ડેલિગેશન આવે છે, તેમાં અમે લોકો એમઓયુ સાઇન કરવાના છીએ. એક શ્રીલંકા છે, શ્રીલંકા સાથે પણ અમે એક એમઓયુ સાઇન કરીએ છીએ અને આ એમઓયુની અંદર અમે ભાર મૂકીએ છીએ કે જે તે દેશની અંદર વેરહાઉસ કરી અને મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝના ત્યાં વેરહાઉસ થાય. આ.